નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છીએ ધોરણ 10ની અંદર પ્રકરણ 1ના એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મુદ્દા વિશે, જેનું નામ છે ગુજરાતના મેળાઓ. મિત્રો, ગુજરાતના મેળાઓ આ જે વિષય છે, આ જે ટોપિક છે બહુ ઇમ્પોર્ટન્ટ છે, એટલે આ વિડીયો પૂરો જોજો, જેથી તમને આ ટોપિક આસાનીથી આવડી શકે અને તમે બોર્ડની એક્ઝામની અંદર અથવા સ્કૂલની એક્ઝામની અંદર સારા એવા આમાં માર્ક્સ મેળવી શકો. તો અહીંયા છે સૌપ્રથમ અહીંયા છે મેળાનું નામ, મેળાનું સ્થળ અને મેળાની તિથિ અથવા એનો સમય. અહીંયા છે મોઢેરાનો મેળો. તો મોઢેરાનો મેળો મોઢેરા એટલે કે મહેસાણા ખાતે શ્રાવણ વદ અમાવસના દિવસે ભરાય છે. તો બરાબર યાદ કરી લેજો કે મોઢેરાનો મેળો મોઢેરાની અંદર જે મહેસાણા જિલ્લાની અંદર આવેલું છે અને એની જે તિથિ છે શ્રાવણ વદ અમાવસ. ત્યારબાદ છે બહુચરાજીનો મેળો, એ બહુચરાજી ખાતે જે મહેસાણાની અંદર જ આવેલું છે, એ ચૈત્ર સુદ પૂનમના દિવસે ભરાય છે. ત્યારબાદ છે શામળાજીનો કાળિયા ઠાકરજીનો મેળો, એ પણ શામળાજીની અંદર જે અરવલ્લી જિલ્લામાં આવેલું છે, એ કારતક સુદ 11થી પૂનમ સુધી ભરાય છે. તો આ પણ બરાબર યાદ કરજો કે શામળાજી કાળિયા ઠાકરનો મેળો શામળાજી ખાતે અરવલ્લી જિલ્લાની અંદર કારતક સુદ અગિયારસથી લઈ અને પૂનમ સુધી ભરાય છે. ત્યારબાદ છે ભાદરવી પૂનમનો મેળો, જે અંબાજી બનાસકાંઠા ખાતે ભાદરવા સુદ પૂનમના દિવસે ભરાય છે. ભવનાથનો મેળો, જે ગિરનારની અંદર જુનાગઢમાં મહાવદ નવથી બારસ વચ્ચે ભરાય છે. ત્યારબાદ છે તરણેતરનો મેળો, અહીંયા છે તરણેતર જે સુરેન્દ્રનગર ખાતે આવેલું છે, એ ભાદરવા સુદ ચોથથી છઠ સુધી ભરાય છે. ભડિયાદનો મેળો એ ભડિયાદ અમદાવાદ ખાતે રજબ માસની 9, 10 અને 11 તારીખે ભરાય છે. ત્યારબાદ છે નકળંગનો મેળો, જે કોળિયાક ભાવનગર ખાતે ભાદરવા વદ અમાવસના દિવસે ભરાય છે. ત્યારબાદ છે માધવપુરનો મેળો, જે માધવપુર ખાતે પોરબંદર જિલ્લાની અંદર ચૈત્ર સુદ 9થી તેરસના વચમાં ભરાય છે. વરઠાનો મેળો, જે ધોળકા અમદાવાદ ખાતે કારતક સુદ પૂનમના દિવસે ભરાય છે. મીરાદાતારનો મેળો, જે ઉનાવા મહેસાણા ખાતે રજબ માસની 16થી 22 તારીખ વચ્ચે ભરાય છે. ત્યારબાદ છે ડાંગ દરબારનો મેળો, જે આહવા ડાંગ ખાતે ફાગણ સુદ પૂનમના દિવસે ભરાય છે. ગોળ ગધેડાનો મેળો ગરબાડા દાહોદ ખાતે હોળી પછીના 5મા કે 7મા દિવસે ભરાય છે. કાર્તિક પૂર્ણિમાનો મેળો સોમનાથ ગીર, જે કાર્તિક સુદ પૂનમના દિવસે ભરાય છે. ભાંગોરિયાનો મેળો, જે કવાટા છોટાઉદેપુર હોળીથી રંગપંચમી સુધી ભરાય છે. તો મિત્રો, આ હતા આપણા ગુજરાતના મેળાઓ. બહુ સિમ્પલ છે, મેળાનું નામ છે, મેળાનું સ્થળ છે, એની તિથિ અથવા એનો સમય આપેલો છે. કારણ કે મેળા બે અનુસાર બે રીતે ભરાય છે, એક તો છે એક તિથિના અનુસાર, એક છે તારીખના અનુસાર. તો આ રીતે અહીંયા તમને પરફેક્ટ માહિતી આપેલી છે, તમે એના પ્રમાણે ચાલશો એટલે તમને આસાનીથી આઈડિયા આવી જશે. તો મિત્રો, આ હતા આપણા ગુજરાતના મેળાઓ વિશેનો વિડીયો. બહુ સારો ટોપિક છે, બહુ ઇઝી છે. તમે એકવાર વાંચશો, એકવાર વિડીયો રિપીટ કરશો, તમને આસાનીથી આવડી જશે. ઉમ્મીદ કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો આ વિડીયોને લાઇક કરો, પોતાના મિત્રો સાથે શેર કરો. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.